હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવાની છે ફરાળી કઢી, ઉપવાસમાં ખવાય તેવી.
યસ યસ તો એના માટે લીધી છે આપણે તો છાશ. અંદાજે બે લીટર જેટલી છાશ લીધી છે. ઘાટી છે અને થોડીક મોળી છે, એટલું બધું ખાટી નથી. અને એક મોટી વાટકી જેટલો આ રાજગરાનો લોટ છે અને આ અડધી વાટકી જેટલો સિંગદાણાનો પાવડર છે. બાકી આદુ મરચી અને આ છે સિંધવ મીઠું અને ખાંડ. તો હવે સ્ટાર્ટ કરીએ આપણે કઢી બનાવવાનું. હવે આ છાશમાં એડ કરીશું પહેલાં તો આ રાજગરાનો લોટ જે એક વાટકી જેટલો છે, સિંગદાણાનો પાવડર અડધી વાટકી જે સિંગદાણાનો પાવડર હતો એ પણ એડ કરી દીધો છે. અને હવે એડ કરીશું સ્વાદ અનુસાર સિંધવ મીઠું છે. તો અત્યારે અમે બે ચમચી નાખીએ છીએ, પછી તમને વધારે ઓછું લાગે તો એડ કરી શકો છો. ચારથી પાંચ મોટી ચમચી આ સુગર ખાંડ નાખવાની છે, ચારથી પાંચ, કેમ કે થોડીક છાશ આ કઢી છે ને જો થોડીક ખટમીઠી હોય ને તો વધારે સારી લાગે. છાશ ખાટી હોય અને ઉપરથી સુગર સ્વીટ આવે એટલે ખટ્ટો મીઠો ટેસ્ટ થઈ જાય ને બહુ મસ્ત લાગે છે. અડધી ચમચી આદુ મરચીની પેસ્ટ, વધારે તીખું કરવું હોય તો તમે બધું નાખી શકો છો. હવે આ બધું આપણે છાશમાં બરાબર મિક્સ કરી લઈશું. જો બધું બરાબર મિક્સ થઈ ગયું છે, હવે આપણે આ છાશને અહીંયા ગેસ પર ઉકળવા માટે મૂકી દઈશું. હવે છાશને આપણે ઉકળવા દઈશું બરાબર. કઢીને આપણી કઢીને છે ને થોડી વાર થોડી વાર નીચે હલાવતા રહેવાનું, નીચેથી ફેરવતું રહેવાનું ચમચો અંદર, કેમ કે જે રાજગરાનો લોટ છે ને નીચે દાણાનો ભૂક્કો છે સિંગદાણાનો એ પણ નીચે ચોંટી જશે, એટલા માટે થોડી વાર થોડી વાર આ રીતે ચમચો ફેરવતું રહેવાનું અને ઉફાળો આવે ત્યાં સુધી રાહ જોવાની. જો કઢીમાં એક ઉફાળો આવી ગયો છે અને હવે આપણે છે ને ધીમા ગેસ ઉપર કઢીને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેવાની છે. એક ઉફાળો આવી જાય ત્યાં સુધી સતત હલાવતા રહેતા, કેમ કે નીચે ચોંટી ન જાય એટલે. અને હવે એને ધીમા ગેસ ઉપર પાંચથી સાત મિનિટ માટે ઉકાળશું એટલે કઢી આપણી થઈ જશે રેડી. તો નાવ એને નાવ એને પાંચથી સાત મિનિટ માટે ધીમા ગેસ ઉપર ઉકાળી લઈએ. જો આપણે આ ફરાળી કઢી એકદમ મસ્ત ઉકળી ગઈ છે. ધીમા ગેસ પર જે પાંચથી સાત મિનિટ રાખી હતી. હવે આપણે એનો વઘાર કરી લઈશું. ગેસ બંધ કરીને કઢી નીચે ઉતારી લઈશું. કઢી નીચે ઉતારી લીધી છે અને અહીંયા વઘાર માટે મૂકી દીધું છે તેલ. બે ચમચી મોટી તેલ મૂક્યું છે અને વઘાર માટે લીધો છે લીમડો અને જીરું અને એક લાલ મરચું સૂકું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરી દઈશું આપણે એમાં સૂકું જીરું, લીમડાના પત્તા, સૂકું લાલ મરચું અને હવે આપણે આ જે વઘાર છે એ નાખી દઈશું કઢીમાં.
વઘાર બરાબર થઈ ગયો છે અને હવે ઉપરથી એડ કરી દઈએ આપણે લીલા ધાણા. જો કઢી કેટલી મસ્ત બને. આટલી આટલી જ પાતળી બનવી જોઈએ, વધારે ઘાટી પણ નહીં, વધારે આછી પણ નહીં. મેં જે તમને માપ આપ્યું છે એ બરાબર પરફેક્ટ માપ છે, એટલું જ લેજો તો મસ્ત કઢી બનશે. ઉપરથી એડ કરી દીધા લીલા ધાણા. તો આપણી કઢી બની છે એકદમ મસ્ત યમ્મી, ખટ્ટી મીઠી, બહુ જ મસ્ત કઢી બની છે. દેખાવામાં પણ જેટલી સરસ લાગે છે ને ખાવામાં પણ એટલી જ મસ્ત લાગે છે આ કઢી. તો આ છે આપણી ફરાળી કઢી, એકદમ યમ્મી અને ટેસ્ટી અમારી આ કઢી છે. તો તમને મારા કઢીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય રેસીપીનો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.